નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીક એવા રક્ષાબંધનના તહેવારની આવતીકાલે સમગ્ર દેશ અને રાજ્યમાં ઉજવણી થશે, ત્યારે રક્ષાબંધનની ઉજવણીને લઈ મહીસાગર જિલ્લાના બજારમાં અવનવી આકર્ષક રાખડીઓ, રાખી કેક અને વિવિધ પ્રકારની મીઠાઈઓએ બહેનોમાં આકર્ષણ જમાવ્યું છે, જેના કારણે જિલ્લાના બજારોમાં મહિલાઓ દ્વારા રક્ષાબંધનની ઉજવણી માટે ખરીદીમાં ઉત્સાહ જોવા મળતા બજારોમાં રોનક જોવા મળી રહી છે. સામાન્ય રીતે વર્ષો વર્ષથી ભાઈની રક્ષા માટે બહેન ભાઈને મીઠાઈ ખવડાવી, કંકુ તિલક કરી, ભાઈના જમણા હાથના કાંડા પર રાખડી બાંધી દર વર્ષે રક્ષાબંધનના તહેવારની ઉજવણી ભાઈ અને બહેન કરતા હોય છે. પરંતુ હવે જન્મદિવસ અને લગ્ન તિથિ પર કાપવામાં આવતી કેક હવે રક્ષાબંધન માટે પણ બજારમાં આવી ગઈ છે. રાખી કેકે આકર્ષણ જમાવ્યું છે, જેના લીધે બહેનો મીઠાઈની જગ્યા પર રાખી કેક કાપીને કેક ભાઈને ખવડાવી, રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરશે.
આવતીકાલે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. ભાઈ અને બહેનના પવિત્ર જે સંબંધો છે એ સંબંધો માટેનો આવતીકાલનો આ જે દિવસ છે, એ દિવસે બેન ભાઈની મનોકામના પૂરી થાય એના માટે રાખડી બાંધે છે. પહેલાંના જમાનામાં લોકો મોં મીઠું કરવા માટે ગોળનો ઉપયોગ કરતા હતા. જેમ જેમ સમય ગયો એમ મીઠાઈઓ આવતી ગઈ અને હવે અત્યારે કેક આવી રહી છે, તો બેન ભાઈને કેકથી કેક કટિંગ કરી અને મોં મીઠું કરાવે છે અને ભાઈ અને બેનનો આ જે સંબંધ છે એ અતૂટ જળવાઈ રહે એના માટે બેન પ્રાર્થના કરે છે અને ઘરમાં એક હસી ખુશીનો માહોલ ઉત્પન્ન કરે છે કેક કટિંગ કરીને.